શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે આપણે કોઈને દાન આપીએ અને તે વ્યક્તિ તે દાનનો ખોટો ઉપયોગ કરે તો તેની ભૂલ કોની ગણાય? એટલા માટે કહેવામાં આવ્યું છે કે દાન કરતી વખતે પાત્ર જોઈને આપવું જોઈએ. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. કેટલાક દાન એવા હોય છે જેમાં પાત્રતાનું ધ્યાન રાખવાની જરૂર નથી, જેમ કે કોઈ તરસ્યો હોય તો તેને તરત જ પાણી પીવડાવવું જોઈએ, કોઈ ભૂખ્યો હોય તો તેને ભોજન આપવું જોઈએ, કોઈ ઠંડીમાં થથરી રહ્યો હોય તો તેને વસ્ત્રો આપવું જોઈએ, કોઈ બીમાર હોય તો તેની દવા કરાવી દેવી જોઈએ. આવી સેવાઓ વિના કોઈ વિચાર વિમર્શે કરી દેવી જોઈએ. મિત્રો, વિડિયો પૂરો જોજો અને અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો, તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. પરંતુ જ્યારે નાણાંનું દાન કરવાનું આવે ત્યારે એ નિશ્ચિત કરવું જરૂરી છે કે તે નાણાં સાચી જગ્યા પર વપરાશે કે નહીં. જો તે વ્યક્તિ તે નાણાંનો ઉપયોગ દારૂ, વ્યભિચાર અથવા જુગાર માટે કરે છે તો આપણે પણ તેના પાપમાં ભાગીદાર બની જઈશું, જેનાથી આપણું પણ અનર્થ થઈ શકે છે. પણ જો તે નાણાં ભગવાનની સેવા, સંતસેવા અથવા કોઈ સારા કાર્યોમાં વપરાશે તો આપણને પુણ્ય મળશે અને આપણી પ્રગતિ થશે. તેથી નાણાં બહુ વિચારીને આપવી જોઈએ. જ્યારે ભોજન, વસ્ત્રો, દવા અને પાણી કોઈને પણ નિષ્ઠાપૂર્વક આપી શકાય. દાનનો સાચો લાભ ન મળવાના બે મુખ્ય કારણો હોય છે. એક તો દેહ અભિમાન, જે વ્યક્તિ પોતાના દાનનો ઘમંડ કરે અને તેના વિશે બધાને જણાવે તો તેનું પુણ્ય સમાપ્ત થઈ જાય છે. બીજું, ખોટા પાત્રને આપેલું દાન. માગતી વખતે વ્યક્તિ ધન્ય હોય છે, પણ પછી તેનો વ્યવહાર કેવો હોય છે તે જોવું જરૂરી છે. ગૌસેવા રૂપે ઘાસચારો આપવું, સંતસેવા કરવી અને જ્યાં આપણા નાણાંઓનો સાચો ઉપયોગ થશે ત્યાં જ દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. નમિસારણના સ્વામી નારદાન સરસ્વતી પાસે કાનપુરની એક ધનાઢ્ય વૃદ્ધા આવી અને કહ્યું કે તે બધા સંતોની સેવા કરવા માગે છે, પણ તે પાસે માત્ર એક રૂપિયા છે. સ્વામીજી એ તે રૂપિયા લીધા અને ભંડારીને કહ્યું કે તેનો મીઠું લાવી દાળમાં નાખી દો, જેથી બધા સંતોને તેનો લાભ મળી શકે. આ જોઈ વૃદ્ધાએ તરત જ એક કરોડ રૂપિયાનું દાન ચેક દ્વારા આપ્યું, કારણ કે તેને વિશ્વાસ થઈ ગયો કે તેના નાણાંઓનો યોગ્ય ઉપયોગ થશે. જો એક રૂપિયાનો સદુપયોગ થઈ શકે તો કરોડોના પણ થઈ શકે. તેથી નાણાંઓનો સદુપયોગ કરવો જોઈએ, નહીતર તેનું દુરુપયોગ આપણી પણ હાનિ કરી શકે.
મહારાજજી, એક પ્રશ્ન છે કે જો પતિ કોઈ પુણ્યકર્મ કરે તો તેની અસર પત્ની અને બાળકોને થશે? બિલકુલ. જો પતિ કોઈ ગુનો કરે અને જેલમાં જાય તો તેના કારણે પત્ની અને બાળકોને પણ દુઃખ થાય છે. એ જ રીતે જો પતિ સારો ધન કમાય તો તેનો લાભ પણ પરિવારને મળે છે. સારા અને ખરાબ કર્મોના ફળ પૂરા કુટુંબને મળતા હોય છે. સરકારી નોકરીમાં પણ એક અધિકારીને મળતા લાભો તેના માતાપિતાને પણ મળતા હોય છે. એ જ રીતે સારા અને ખરાબ કર્મોનો પ્રભાવ આખા કુટુંબ પર પડે છે. ભગવાનની પ્રાપ્તિ માત્ર દાન પુણ્યથી નથી થતી. દાન અને પુણ્ય એક શ્રેષ્ઠ કર્મ છે, જ્યારે પાપ એક અધમ કર્મ છે, જેના પરિણામે સુખ અને દુઃખ મળતા હોય છે. પણ ભજન એ એકમાત્ર સાધન છે જે આપણને ભગવાન સુધી પહોંચાડે છે, આનંદ આપે છે અને અખંડ શાંતિ અને પ્રસન્નતા આપે છે. તેથી અમે બધાને કહીશું કે એ માટે કોઈ ખર્ચ આવતો નથી, કોઈ મહેનત કરવાની જરૂર નથી. ઊભા બેસતા, ચાલતા ફરતા દરેક ક્ષણે રામ, કૃષ્ણ, હરિ, રાધાનું સ્મરણ કરવું જોઈએ. જ્યારે પણ તક મળે બીજાનું ભલું કરવું જોઈએ. આથી જ ભગવાન પ્રસન્ન થાય છે. જો તમે હજી સુધી અમારી ગુજરાતી વાસ્તુ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યા તો કૃપા કરી સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા તમારા પર બની રહે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણને દાન કરવાની ખૂબ ઈચ્છા છે, પરંતુ જો આપણી આર્થિક સ્થિતિ એટલી સારી ન હોય તો શું કરવું જોઈએ? શું માત્ર શ્રીમંત લોકો જ દાન કરી શકે? અથવા શું આપણે બધાને હંમેશા સેવાની તક મળે છે? ઘણું દાન પુણ્ય અને ગરીબોની સેવાઓ કરું, પરંતુ આપણી સ્થિતિ એટલી સારી નથી. આપણે થોડું સેવા કરી શકું એ બહુ જરૂરી છે. સમજ, તમારી અંદર જે ભાવ છે કે એવું એવું કરું, તમારી ઉન્નતિ થઈ જશે. પરંતુ ક્રિયાઓ મોલું, તમારા પાસે જે રોટી છે, એક રોટી કાઢો, એક રોટીની ભૂખ રાખો, તેમાંની ચીડિયા પંખી કે કોઈ ભૂખાને આપી દો. કોઈ પણ સાધુ મહાત્માને એક રોટી આપવાનું દાન કરોડો જેટલું નહીં હોય, કારણ કે તમે એટલા સક્ષમ નથી. તમારો ભાવ બહુ છે, પણ થોડીક ઘટી જાય તો સારું. સમજજો, જેમ આજકાલ લોકો પંખો લગાડાવે છે, તો પંખાની પત્તીઓ પર જિલ્લા નંબર અને નામ, અર્થાત પૂરો સરનામું લખેલું હોય છે. અમારે પાસે આ બધું છે.
અમે ત્રણમાંથી એક રોટી કઢી લઈએ છીએ અને બાકી બેને પશુઓને આપી દઈએ છીએ કે તો ગામમાં વહેંચી દઈએ છીએ. જો કોઈ ભૂખ્યોને વધારે જરૂર હોય તો અમે ઉપવાસ કરી લઈએ છીએ અને ચાર રોટીઓ કોઈને આપી દઈએ છીએ. આથી મોટું દાન બીજું શું હોઈ શકે? એક વાર એક ઋષિ હતા જેમનું નામ મુદલ હતું. તેઓ સાદગીથી જીવતા હતા. સિલોહ કહે છે કે જેમ ખેડૂત પોતાની પાક કાપે છે તેમ જ શાસ્ત્રી શબ્દનો અર્થ છે. ત્યારબાદ જે બાલીઓ અને ડંડલ રહે જાય છે તેને શીલા કહેવામાં આવે છે. સેલ અને બજારમાં જે વસ્તુઓ વેચાય છે તે બધું ઉઠી જાય છે. હવે જે ડંડલ રહે જાય છે તેમાં ઘણી મહેનત કરવી પડે છે. માં આ લોકો લગભગ પંદર કિલો આથી જીવન પસાર કરતા હતા. રાતદિવસ ભજન અને તપસ્યા કરતા અને આથી જ જીવનયાપન કરતા. પરંતુ તેમનું એક નિયમ હતું કે જો તેમના પાસે કોઈ આવ્યો જ નહીં તો એક વખત તેમની પરીક્ષા માટે એવું થયું કે એક ઋષિ તરીકે કોઈ પણ આવ્યો જ નહીં. પછી મને સમજાયું કે પાણી પીવામાં આપણો પરિશ્રમ કેટલો કઠિન છે. તે સત્વયજ્ઞ સમાન છે જ્યાં ભગવાન બેસેલા છે. રાજસ્વ યજ્ઞ નહીં થયો. અમને એવું નથી લાગતું કે આપણા પાસે પૈસા નથી. આપણા પાસે જે પણ છે તેમાંથી જ આપણે પોતાના પરિવારનું ભોજન ચલાવીએ છીએ. જો એક રોટલી પણ મળે તો તે બહુ મોટું દાન છે. તમારો ભાવ હોવો જોઈએ. સંપત્તિ મહત્વની નથી, મહત્વનો ભાવ છે. જો ભાવ સાચો છે તો ભગવાન તમારી દરેક સેવા સ્વીકાર કરશે. કાશ આપણા પાસે એવું હોય કે આપણે ભગવાન માટે ફૂલોનો બાગ બનાવીએ, ભગવાન તેમાં બેસે અને છપ્પન ભોગ અર્પણ કરીએ. આ કલયુગનું ખાસ પ્રતિપાદ છે, એક પુણ્યનું પ્રતિપાદ છે. મોસમની વાત ન કરો, આ તમને ફાયદો આપશે. અને આ ન વિચારશો કે આ ગરીબ છે, હું મોટો છું તેથી આપી રહ્યો છું. નહીં, નહીં, ભગવાન આ સ્વરૂપમાં આવીને સેવા કરવાની તક આપી રહ્યા છે. આવું વિચારો અને ધનવાન બની જાઓ. એથી સારું શું થશે? તેમને તો પુણ્ય મળ્યું. પરંતુ જેણે આનો ફાયદો ઉઠાવવો જોઈએ, ભગવાન બધાના દિલમાં રહે છે. આ તમારાથી થઈ શકે છે.
બધા માટે ભાવ ભગવાનનો હોવો જોઈએ. તક મળે, મૃદુ વચન, પાણી અને રોટીના ટુકડા, આ તો કોઈ પણ આપી શકે છે. આજે આપણે ઉપવાસ કરીશું. આજનો ભજન આપણે કોઈને જણાવશું. ગરીબ છે કે આપણે ફરીથી આપણા માટે ભજન તૈયાર કરી શકતા નથી, એટલી શક્તિ નથી. અમે ઉપવાસ કરીશું, આજે કોઈ સંતને કે કોઈ ભૂખ્યા માણસને રોટી આપશું અથવા કોઈ પ્રાણીને આપશું. આવી વિચારધારો રાખો કે ભગવાન મારો ધ્યાન રાખે. ત્યારે આવું નથી થતું, પણ જો ગીત આવ્યું તો કદાચ એવી પરેશાની થઈ શકે છે. ધ્યાન રાખજો કે જ્યાં ભાવ સાથે જોડાઈએ છીએ તે ખતમ ન થાય. ખૂબ જ સાવચેતીથી ચાલો, ભગવાનજી અમારે યોગ્ય સ્થિતિમાં રાખે, આ ખૂબ જ સારું છે. અને ભાવ વધતા રહે. જેમણે ભગવાન માટે ભાવની ભૂખ છે, હું પણ ભાવનો ભૂખો છું. જો ભાવે મને સ્પર્શ્યું તો ઘણા સંકટ દૂર થઈ જશે, આ ભગવાનનું વચન છે. દાન માત્ર પૈસાનું નથી હોતું, એક કોમળ શબ્દ, એક ગ્લાસ પાણી અને બ્રેડનો ટુકડો પણ મહાન દાન છે. જો તમને સેવા કરવાનો મોકો મળે તો તેને તમારી મહાનતા નહીં પણ ભગવાને આપેલું સૌભાગ્ય ગણો. જ્યારે આપણે સાચી ભક્તિ સાથે સેવા કરીએ છીએ ત્યારે ભગવાન આપણી બધી મુશ્કેલીઓ દૂર કરે છે. તો આજે જ કંઈક સારું કરવાનો સંકલ્પ કરો. ભૂખ્યા વ્યક્તિને ખોરાક આપો, કોઈની સાથે દયાળુ બોલો અથવા કોઈ જરૂરિયાતમંદને મદદ કરો. મિત્રો, તમારું અમારો આજનો વિડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવી દો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.